તો સૌ મિત્રોને જય માતાજી. એક વાત ખાસ ખુશીના સમાચાર છે, એક વાત જણાવતા આનંદ થાય છે કે અમારા ગામમાં માલધારી સમાજમાં જે અમારા ગામમાં ઠાકરની જગ્યા છે નકળંગ ધામ, ઠાકર દ્વારો કહેવાય છે, ત્યાં 65 લગ્ન છે, સમૂહ લગ્ન. તો કાલે 16 તારીખે માણેકથમનું જે આયોજન છે ને, અહીંયા જે મિસ્ત્રીને અહીંયા માણેકથમ બહુ બનાવ્યો છે મોટો, જે આપણે 3000 લગ્ન હતા ને સમૂહ લગ્ન, એ જ ડિઝાઇનનો માણેકથમ મોટો બનાવ્યો છે. તે પહેલાં એની આયોજન છે, ડીજે લઈને આવશે, ત્યાં જગ્યામાં લઈ જાય, એ એક વીડિયો બનાવીશ. પછી 17-18નો સમૂહ લગ્નનો વીડિયો બનાવીશ અને બધું ટ્રેડિશનલ એકદમ હશે. તો જોઈજો અમારા રીત રિવાજો ગામમાં કેવી રીતે થાય છે બધું આયોજન. હું બધું વિડીયોમાં મૂકીશ અને બતાવીશ. અને ગામડાના લગ્ન જો, બરાબર. મારી આ ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને ખૂબ શેર કરજો, કેમ કે આ બહુ મોટા પાયે આયોજન છે ગામમાં લગ્નનું જે છે ને એ. પણ મજા આવશે કે દેશી ગામઠી ટ્રેડિશનલ છે ને એ બધું જોવાની મજા આવશે. મારા હમ તારા હમ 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 દઈને હોકા સલમુન દુહાસન સપાખરા ગીતના ડાયરા છે, બરોબર.